टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
NewsCapitalના અહેવાલ બાદ તંત્રની સુસ્તી ઉડી છે. રાજકોટના શાપરમાં આરોગ્ય કેન્દ્રમાં તાપણું કરવાના કેસમાં પગલાં લેવામાં આવ્યા. આરોગ્ય કર્મીઓને પોતાનો અને અન્યોનો જીવ જોખમમાં મૂકવો ભારે પડ્યો. બે કરાર આધારિત કર્મચારીને ટર્મિનેટ કરવામાં આવ્યા. ફાર્માસિસ્ટ સચિન તિવારી અને લેબોરેટરી ટેકનિશિયન રાધિકા વસાણીને છૂટા કરવામાં આવ્યા છે. બે કાયમી કર્મચારીને શોકોઝ નોટિસ આપવામાં આવી. તપાસનીશ અધિકારીના પ્રાથમિક રિપોર્ટમાં બેદરકારી ખુલતા કાર્યવાહી કરવામાં આવી છે. આરોગ્ય કેન્દ્રમાં ઠંડી ઉડાવવા માટે જીવ જોખમમાં મૂકે તેવું તાપણું કરવામાં આવ્યું હતું. ગત શનિવારે શાપર આરોગ્ય કેન્દ્રમાં તાપણું કરવામાં આવ્યું હતું. કેમિકલ ભરેલા કેરબા પાસે આ તાપણું કરતા આ વિડીયો વાયરલ બન્યો હતો. ન્યૂઝ કેપિટલે સમગ્ર ઘટનાને જાગૃત નાગરિકે મોકલેલ વિડીયો મારફતે ઉજાગર કરી હતી. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા ઋષિ ફોન લાઈન પર જોડાયા છે. ઋષિ, ન્યૂઝ કેપિટલના અહેવાલની ધારદાર અસર થઈ છે. રાજકોટના શાપરમાં આરોગ્ય કેન્દ્રમાં તાપણું કરવાના કેસમાં હવે પગલાં લેવાયા છે. શું વધુ જાણકારી?
રાજકોટના શાપર આરોગ્ય કેન્દ્રમાં આ ઘટના બની હતી, જેમાં આરોગ્ય કર્મીઓ પોતાનો અને અન્યનો જીવ જોખમમાં મૂકીને આ જોખમી તાપણું કરતા હતા. બાજુમાં જ કેમિકલ ભરેલા કેરબા હતા, છતાં પણ આ લોકોએ પોતાનો જીવ અને અન્યના જીવની જરા પણ ચિંતા ન કરી. એક તરફ રાજકોટમાં અગ્નિકાંડની આગ હજી સમેટાણી નથી, ત્યાં બીજી અગ્નિકાંડને આમંત્રણ આપતા હોય તે પ્રકારના દ્રશ્ય હતા. એક જાગૃત નાગરિકે આ વિડીયો શૂટ કરીને ન્યૂઝ કેપિટલને મોકલ્યો અને ન્યૂઝ કેપિટલે તંત્રના કાન ટમટોડ્યા. હાલ અત્યારે સમગ્ર મામલે બે જે નોટિસ જે મોકલવામાં આવી છે, શોકોઝ નોટિસ, તે કાયમી કર્મીઓને મોકલવામાં આવી છે અને બે કોન્ટ્રાક્ટ પર રહેલા કર્મીઓને ટર્મિનેટ એટલે કે ઘરે મોકલી દેવામાં આવ્યા છે. ન્યૂઝ કેપિટલના અહેવાલની આ ધારદાર અસર છે. જે રીતે શાપરમાં ઘટના બની એ જ રીતે કોઈ અન્ય આરોગ્ય કેન્દ્રમાં ન બને તે માટે થઈને તંત્ર આ કડક પગલાં લીધા છે. જી.
જી, આભાર ઋષિ, આપ જોડાયા અને જાણકારી આપી તે માટે.